Dabhoi તાલુકાના શંકરપુરા ગામે રાત્રિ દરમિયાન એકાએક ગામનું બસ સ્ટેન્ડ બેસી ગયું હતું. નસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. તો રાતનો સમય હોય કે જેને લઈને વેરી તાકી હજુ પણ કેટલાક ગામના બસ સ્ટેન્ડ ડેપો જર્જરિત છે, તેને ઉતારી લેવામાં આવે. તો ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે ગામનું બસ સ્ટેન્ડ રાતે એકાએક ધરાશાયી થયું હતું. તો રાતનો સમય હોય કે જો કે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. તો સતત વરસાદને કારણે જૂની ગામનું ડેપો હોય તો રાત્રે દરમિયાન આખું ડેપો બેસી ગયું હતું. તો ડભોઈ તાલુકામાં હજુ પણ જૂના જર્જરિત એસટી ડેપો જોવા મળી રહ્યા છે. તો વહેલી તકે તંત્ર ગામના એસટી ડેપોને ઉતારી લે તો કોઈ મોટી જાનહાનિ થઈ શકે નહીં. ચોમાસા દરમિયાન ચારે તરફ પાણી ભરાયેલું હોય છે કે જેને લઈને આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. રિપોર્ટર ફઝલ રજા ખત્રી, ડભોઈ.